બ્લડ કેન્સરથી ડરવાની જરૂર છે ખરી?
બિલકુલ ડરવાની જરૂર નથી.
બ્લડ કેન્સરના કેટલા પ્રકાર?
મુખ્ય ત્રણ પ્રકાર છે: લ્યુકીમિયા, લિમ્ફોમા અને માયલોમા.
Blood cancer આખરે કોને થાય?
Blood cancer કોઈને બી થઈ શકે એવી બીમારી છે.
શું બ્લડ કેન્સરથી બચી શકાય?
Blood cancer પ્રિવેન્ટ કરવાના વધારે આપણી પાસે રસ્તાઓ નથી.
બ્લડ કેન્સરના લક્ષણો શું?
બ્લડ કેન્સરના કોઈ જ ખાસ લક્ષણો હોતા નથી, એ કોઈ બી સામાન્ય બીમારીની જેમ આવી શકે છે.
Blood cancer માટે લેટેસ્ટ સારવાર શું છે?
કાર્ટી થેરાપી, જેમાં પેશન્ટ્સના પોતાના ઇમ્યુનિટીના સેલ્સ લઈ અને ફરીથી આપવામાં આવે છે, પણ એના વિશે પૂરી માહિતી માટે તમારે પૂર્ણ વીડિયો જોવો પડશે.
નમસ્કાર, હેલ્થ ગ્રંથમાં આપનું સ્વાગત છે. હું છું માનસી. રશિયા અને યુક્રેનના યુદ્ધ વિશે આપે સાંભળ્યું જ હશે, પરંતુ આ જ યુદ્ધ જો આપના શરીરની અંદર થાય તો તેને શું કહેવાય? તો તેને કહેવાય Blood cancer. Blood cancer કે જે એક શરીરની અંદર ચાલતું અદૃશ્ય યુદ્ધ છે અને તેની જ માહિતી સાથે આપણી સાથે આજે જોડાઈ ગયા છે Doctor Abhishek Dudhatra. ડૉક્ટર અભિષેક, સ્વાગત છે આપનું હેલ્થ ગ્રંથમાં.
Thank you, thank you.
Doctor અભિષેક કે જેઓ Blood Cancer અને સાથે સાથે બોનમેરો ટ્રાન્સપ્લાન્ટના નિષ્ણાંત છે, આજે કરીશું તેમની સાથે ચર્ચા. ડૉક્ટર અભિષેક, સૌથી પહેલો સવાલ એ કે Blood Cancer એટલે શું?
So blood cancer એટલે લોહીનું cancer અને એ કોઈ એક બીમારી નથી, પહેલાં એ સમજવું જરૂરી છે. લોહીના cancer બહુ બધા પ્રકારના હોય છે અને લોહીના કેન્સરમાં લોહીના કણો જે મુખ્યત્વે ત્રણ પ્રકારના હોય છે, લાલ, સફેદ અને પ્લેટલેટ્સ. સો એમાં મોટાભાગે સફેદ કણોનું cancer હોય છે, જેને આપણે Blood Cancer કહીએ છીએ. એના બહુ બધા પ્રકાર હોય છે, મેઇનલી લ્યુકીમિયા, લિમ્ફોમા અને માઇલોમા, અને એમાં બી બહુ બધા અંદર પ્રકાર હોય છે, એનું જે પ્રમાણે પ્રેઝન્ટેશન હોય છે અને જે પ્રકારનો કણ ઇન્વોલ્વ હોય છે. હવે Blood Cancer એ એટલી મોટી સ્પેશિયાલિટી છે કે એને માટે એક મેડિકલ ફિલ્ડમાં અલગ જ બ્રાન્ચ તૈયાર થઈ છે, જેને હિમેટોલોજી કહેવામાં આવે છે, અને બહુ બધા બ્લડ કેન્સરના ટ્રીટમેન્ટના ભાગરૂપે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે છે. સો આ ફિલ્ડને હિમેટોલોજી અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ તરીકે ઓળખવામાં આવે છે.
ઓકે ડૉક્ટર અભિષેક, બ્લડ કેન્સરનું નામ સાંભળતા જ લોકોના રૂવાટા ઊભા થઈ જાય, લોકોને ચક્કર આવી જાય. ખરેખર આ એટલું જ જોખમી છે ખરું?
યસ, સો તમારી વાત બરાબર છે. નામ સાંભળતા જ લોકો ડરી જાય છે. એનું મુખ્યત્વે રીઝન એ છે કે એના વિશે પૂરી માહિતી નથી હોતી. ઇવન ડૉક્ટર્સ, મેં જ્યારે ટ્રેનિંગ સ્ટાર્ટ કરી પહેલાં હું બી બહુ બધી ગેરમાન્યતાઓ હતી કે આમાં પરિણામ હંમેશા ખરાબ હોય છે. સો આપણે પહેલાં પ્રશ્નમાં વાત કરીએ એ પ્રમાણે લોહીનું cancer કોઈ એક બીમારી નથી, બહુ બધી પ્રકાર હોય છે એના.
એમાં મેઇન બે પ્રકાર સમજીએ તો ધીરે વધવાળું લોહીનું cancer અને ઝડપથી વધવાળું એવું હોય છે. સો ધીરે વધવાળા લોહીના cancer તો બહુ બધા એવા હોય છે કે જે કોઈ બીજી વસ્તુ માટે રિપોર્ટ કરવા ગયા અને ડાયગ્નોસિસ થાય છે. એમાં ઘણી બધી વખત ટ્રીટમેન્ટ કરવાની બી જરૂર નથી હોતી. ઘણા વર્ષો સુધી ખાલી પેશન્ટને આપણે રેગ્યુલર ઓપીડીમાં ફોલોઅપમાં રાખતા હોય છે એવું હોય છે. જ્યારે ઝડપથી વધવાળા cancer, જેને એગ્રેસિવ બ્લડ કેન્સર્સ કહીએ અમે, એના પરિણામ પહેલાંના સમયમાં નહોતા સારા, સમજી શકાય છે. કીમોથેરાપીને બધું આપવા છતાં પણ બહુ બધા લોકોને આપણે નહોતા બચાવી શકતા. પણ હવે છેલ્લા 15-20 વર્ષમાં બહુ બધું એડવાન્સમેન્ટ થયું છે, બહુ બધી નવી દવાઓ છે, બહુ બધા નવા ટ્રીટમેન્ટ પ્રોટોકોલ છે. એટલે શબ્દ સાંભળીને ગભરાવાની જરૂર હવેના સમયમાં નથી લાગતી, કારણ કે બહુ બધા પેશન્ટ્સ 50થી 80% સુધીના લોકોને આપણે આ બીમારીમાંથી મુક્ત કરી શકીએ છીએ.
ઓકે, ડીએનબી હેમેટોલોજીની અંદર આપે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. તમારા મતે બ્લડ કેન્સરની સારવારમાં સૌથી મોટો પડકાર શું છે?
સો ડૉક્ટર માટે પડકાર એવો કહી શકાય કે જે ઝડપથી વધવાળા લોહીના કેન્સર્સ હોય છે એમાં આપણે કેટલી બી સારી ટ્રીટમેન્ટ કરીએ, મોટાભાગના પેશન્ટ્સને બહુ બધા કોમ્પ્લિકેશન્સ થતા હોય છે. મોટાભાગે એ લોકો હોસ્પિટલમાં જ દાખલ રહે છે અને નવા નવા કોમ્પ્લિકેશન્સ, મુખ્યત્વે ઇન્ફેક્શન્સ, બ્લીડિંગ કે લોહીના ક્લોટ થઈ જવા, આવું બધું ગમે ત્યારે થાય છે, તો હંમેશા એલર્ટ રહેવું પડે છે. અને કેટલી બી મહેનત કરવા છતાં પણ ઘણા બધા પેશન્ટ્સમાં આપણે હારી જતા હોઈએ છીએ. સો આટલું બધું મહેનત કરવા છતાં અને ફેમિલીના સપોર્ટ છતાં પણ હારી જઈએ, એ બધા પરિણામ એક્સેપ્ટ કરવા ઇઝી નથી હોતા.
બિલકુલ, ખૂબ સારી રીતે આપે સમજાવ્યું કે આખરે આ જે Blood Cancer છે તેની માન્યતા અને તેમાં પણ ઘણી બધી વખત એવા દર્દીઓ હોય કે જે તેને નથી સ્વીકારી શકતા કે આવું શક્ય બને ખરું. આ બધાની વચ્ચે આ જે સ્ટેમ સેલ છે તેના ટ્રાન્સપ્લાન્ટ કેવી રીતે કામ કરે છે?
સો સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટેશન અને બોનમેરો ટ્રાન્સપ્લાન્ટેશન તરીકે બી ઓળખવામાં આવે છે, જ્યારે પ્રોસિજર સ્ટાર્ટ થઈ અને બોનમેરો ટ્રાન્સપ્લાન્ટ કહેતા. સો સ્ટેમ સેલનું સાદી વ્યાખ્યા એવું કહી શકાય કે આપણા શરીરમાં જે બી કોષ બનતા હોય છે, કણો, એનું કોઈ તો મધર સેલ કે જેમાંથી ઉદ્ભવતા હોય એવા સેલ્સ હોય જેને સ્ટેમ સેલ્સ કહેવામાં આવે. તો લોહીના જે કણો હોય, લાલ, સફેદ પ્લેટલેટ્સ, બધાનો એક કોમન સ્ટેમ સેલ હોય કે જેમાંથી આ બધું પ્રોડક્શન થતું હોય. પણ જ્યારે લોહીની કોઈ એવી બીમારી હોય જેમ કે cancer, જેનું મુખ્યત્વે એની જે ડિફેક્ટ હોય એ સ્ટેમ સેલમાં હોય, તો ત્યારે જો તેને આપણે બદલી શકીએ તો થિયોરેટિકલી આ બીમારીને આપણે ક્યોર કરી શકીએ.
ડૉક્ટર અભિષેક, એક સવાલ સૌથી મોટો એ કે આ Blood Cancer કોને થાય અને શું તેને ટાળી શકાય ખરું?
સો બ્લડ કેન્સરના બધા જ જો પ્રકારોની વાત કરીએ તો એવું છે કે કોઈ બી ઉંમરમાં અને ક્યારે બી થઈ શકે એવી વસ્તુ છે. બહુ રેર બીમારી છે, પણ એવું કોઈ એજ ગ્રુપ કે એવો કોઈ માણસ નથી કે જેમાં આપણે કહી શકીએ કે આમને નહીં જ થાય. ઓકે, અને અનફોર્ચ્યુનેટલી બીજા બધા cancer જેમ કે તમાકુથી થનારા કે બીજી કોઈ બી વસ્તુથી જે ટાળી શકાય એવી કોઈ વસ્તુ બ્લડ કેન્સરમાં નથી હોતી. પણ Blood Cancer મોટાભાગના આનુવંશિક બી નથી હોતા અને કોઈ રીતે એકમાંથી બીજામાં ફેલાય એવું પણ નથી હોતું.
ઓકે ડૉક્ટર, બ્લડ કેન્સરની સારવારની અંદર કીમોથેરાપી, ટાર્ગેટેડ થેરાપી અને ઇમ્યુનોથેરાપી વચ્ચે કેવી રીતે નિર્ણય લેવાય છે?
યસ, સો અત્યાર સુધી લાસ્ટ 15-20 વર્ષ પહેલાં સુધી કીમોથેરાપી જ હતી આપણી પાસે આ બધા cancer ટ્રીટ કરવા માટે, અને એ સ્ટાર્ટ થઈ એને તો 50-60 વર્ષ થઈ ગયા અને ધીરે ધીરે એમાં બી બહુ બધા સુધારા આવ્યા છે, રિઝલ્ટ્સમાં બી ઘણું ઇમ્પ્રુવમેન્ટ છે. પણ તમે ઇમ્યુનોથેરાપી અને ટાર્ગેટેડ થેરાપી જે વાત કરો છો એ લાસ્ટ 15-20 વર્ષમાં બહુ બધી નવી દવાઓ આવી છે બધા જ કેન્સર્સમાં. સો બ્લડ કેન્સરમાં બી બહુ બધું જોવા મળે છે અને હવે આપણી પાસે બહુ બધી દવાઓ છે કોઈ બી એક પ્રકારના બ્લડ કેન્સરને ટ્રીટ કરવા માટે. પણ એક પર્ટિક્યુલર પેશન્ટમાં ટ્રીટમેન્ટ કઈ અને કેવી રીતે આપવી એ બહુ બધા ફેક્ટર્સ પર ડિપેન્ડ કરે છે. પહેલી વસ્તુ તો કયા પ્રકારનું cancer છે, બીજું cancer પહેલી વખત ડિટેક્ટ થયું છે કે પહેલાં ટ્રીટમેન્ટ મળી ચૂકીને ફરીથી આવ્યું છે, અને ત્રીજી મેઇન વસ્તુ કે પેશન્ટની ઉંમર અને ફિટનેસ કેવી છે. જેમ કે કીમોથેરાપી એ જે છે એના માટે પેશન્ટની ઉંમર બી નાની હોવી જોઈએ અને ફિટનેસ બી સારી હોવી જોઈએ, તો જે સારી રીતે સહન કરી શકે. અને ટાર્ગેટેડ ઇમ્યુનોથેરાપી હવે સ્ટાર્ટિંગથી જ અમે ઘણા પેશન્ટ્સમાં વાપરીએ છીએ, પણ ઘણા બધા કેન્સર્સમાં જ્યારે કીમોથેરાપી કામ ના કરે અને પાછું આવે ત્યારે વાપરવામાં આવે છે. સો ત્રણ વસ્તુઓ: પ્રકાર કેન્સરનો, કયા ફેઝમાં આવ્યું છે અને દર્દીની કેટલી ક્ષમતા છે ટ્રીટમેન્ટ સહન કરવાની, એ પ્રમાણે નિર્ણય લેવામાં આવે છે.
ઓકે, આ જે Blood Cancer છે એના લક્ષણો મુખ્યત્વે શું હોય?
સો Blood Cancer માટે ફરીથી એ મોટો પ્રોબ્લેમ છે કે એના કોઈ Blood Cancer જ છે એવું કહી શકાય એવા મોટાભાગે કોઈ લક્ષણો હોતા નથી. એ કોઈ બીજી બીમારીની જેમ બી આવી શકે છે, જેમ કે તાવ આવો, ભૂખ ના લાગવી, વજન ઘટવું. પણ કોઈ બી સામાન્ય લક્ષણ બી હોય, એક લેવલથી વધારે થાય કે એક સમયથી વધારે થાય તો ઇમિડિયેટલી ડૉક્ટરને બતાવવું જરૂરી છે, તો આ બધી વસ્તુઓ જલ્દી પકડી શકીએ.
બોન મેરો ટ્રાન્સપ્લાન્ટને લઈને જેટલા પણ લોકો છે તે લોકોમાં ઘણી બધી ગેરસમજ છે, તો તે ગેરમાન્યતાને આપ કઈ રીતે દૂર કરશો?
સો ગેરમાન્યતાઓ ઘણી બધી છે. પહેલું તો એ જ કે એમાં સર્જરી, ઓપરેશન્સ હોય છે. સો બોન મેરો ટ્રાન્સપ્લાન્ટમાં કોઈ ઓપરેશન નથી હોતું. જે બી બોન મેરો કે સ્ટેમ સેલ્સ છે એને આપણે વેઇન્સમાંથી જ કલેક્ટ કરી શકીએ છીએ અને કલેક્ટ કરી, સ્ટોર કરી અને ફરીથી જ્યારે આપવાનું થાય ત્યારે વેઇન્સથી જ પાછું આપી શકાય છે. કોઈ સ્યુચર્સ બી લેવાની મોસ્ટલી જરૂર નથી પડતી હોતી. બીજી ગેરમાન્યતા મુખ્યત્વે એવી છે કે મોટાભાગના કેસીસમાં સક્સેસ નથી મળતું, તો એ બી ખોટી વસ્તુ છે, કારણ કે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ બી બહુ બધા પ્રકારના છે. પહેલો પ્રકાર એવો હોય કે પેશન્ટના પોતાના જ સ્ટેમ સેલ્સ લઈએ, બીજો પ્રકાર એવો છે કે બીજામાંથી લઈએ, તો બીજો ડોનર કોણ એ પ્રકાર પ્રમાણે બી એના બહુ બધા ટાઈપ્સ હોય છે. અને અત્યારે જોવા જઈએ તો ટ્રાન્સપ્લાન્ટમાં જે સક્સેસ રેટ છે એ 30-40%થી લઈને 90-95% સુધીનો છે, પેશન્ટની જે બીમારી છે અને કયા પ્રકારનું ટ્રાન્સપ્લાન્ટ છે એના પર એ નિર્ભર રાખે છે.
ઓકે, ખૂબ સારી રીતે એમણે એ વાતનો ઉલ્લેખ કર્યો કે કઈ રીતે આ જે Blood Cancer છે તેના લક્ષણો શું હોય છે અને તેમાં પણ જે ગેરમાન્યતાઓ છે તેને કઈ રીતે દૂર કરી શકાય. ડૉક્ટર અભિષેક, બ્લડ કેન્સરની સારવારમાં નવીનતા શું છે અને લેટેસ્ટ ટેકનોલોજી કઈ રીતે એમાં ઉપયોગી થાય?
યસ, સો આપણે ઇમ્યુનોથેરાપી, ટાર્ગેટેડ થેરાપીની ઓલરેડી વાત કરી. બહુ બધી દવાઓ આવી ચૂકી છે અને બહુ બધી આવવાની છે નેક્સ્ટ 5થી 10 વર્ષમાં. પણ બ્લડ કેન્સર્સમાં જ કંઈક અલગ હોય અને બહુ સારું કામ કરતું હોય તેવી એક કાર્ટી નામની ટ્રીટમેન્ટ છે કે જે કોઈ દવા નથી પણ પેશન્ટ્સના જ ઇમ્યુનિટીના સેલ્સ, કાર્ટીમાં T is for T lymphocytes, જે ઇમ્યુનિટીના સેલ્સ છે એને પેશન્ટ્સમાંથી કલેક્ટ કરવામાં આવે છે અને એને મોડિફાઈ કરી અને એવી રીતે મોડિફાઈ કરવામાં આવે કે એ જ પાછા અંદર જઈ અને પેશન્ટના કેન્સરને મારે. સો આવી ટ્રીટમેન્ટ ડેવલપ થઈ છે, યુએસએથી સ્ટાર્ટ થયેલું, હવે ઇન્ડિયામાં બી અવેલેબલ છે. સો આ થેરાપી એવી છે કે જે બ્લડ કેન્સરના પેશન્ટ જે ઓલરેડી બહુ બધી ટ્રીટમેન્ટને રિસ્પોન્સ નથી કરી રહ્યા એવા બી બહુ બધા પેશન્ટ્સમાં આ ટ્રીટમેન્ટ બહુ સારી રીતે કામ કરી રહી છે.
બિલકુલ. અને આ જે બ્લડ કેન્સરના દર્દીઓ છે તેમને આપની શું સલાહ રહેશે?
સો પહેલી વસ્તુ, કેન્સરનું નિદાન સાંભળીને ડરવાની જરૂર નથી. હવે આપણી પાસે બહુ બધી સારી ટેકનોલોજી, દવાઓ અને ટ્રીટમેન્ટ પ્રોટોકોલ્સ છે જેનાથી મોટાભાગના પેશન્ટ્સને મિનિમલ સાઇડ ઇફેક્ટ જોડે પણ આપણે ટ્રીટ કરી શકીએ છીએ અને તેમ છતાં પણ સારા રિઝલ્ટ મેળવી શકાય છે.
બિલકુલ. ડૉક્ટર અભિષેક, આપ અમારી સાથે જોડાયા અને બ્લડ કેન્સરની જે ગેરમાન્યતાઓ છે તેને દૂર કરીને ખરેખર જે સચોટ વિગતો હતી તે જણાવી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તમારા મતે હિમેટોલોજી એક શબ્દમાં?
યુદ્ધ ઓર યુદ્ધ ક્ષેત્ર.
જો ડૉક્ટર ન હોત તો શું હોત?
પાયલટ.
તમને પ્રેરણા આપતું કોઈ પુસ્તક કે કોઈ ફિલ્મ?
લિવિંગ મેડિસિન, ડૉક્ટર ફ્રેડ એપલબામે લખેલી બુક છે.
Blood Cancer વિશેની સૌથી મોટી ગેરસમજ?
કે Blood Cancer ક્યોર નથી થતું.
આગામી 10 વર્ષમાં તમારા ક્ષેત્રમાં કઈ પ્રગતિ જોવા માંગો છો?
કીમોથેરાપી વગર સારવાર.
તો Doctor Abhishek Dudhatra પાસેથી આપણે જાણ્યું કે બ્લડ કેન્સરની સારવાર માટે જે નવી નવી ટેકનોલોજી છે તે કેવી રીતે કામ કરે છે અને દરેક દર્દીને એક નવું જીવન આપવામાં કેવી રીતે સફળ સાબિત થઈ રહ્યું છે. આ બધી જ માહિતી આપને ક્યાં મળે છે? તો તે છે હેલ્થ ગ્રંથનું પ્લેટફોર્મ, જ્યાં અમે આવા જ નિષ્ણાંતોની સચોટ માહિતી આપના સુધી પહોંચાડીએ છીએ. તો આપને શું કરવાનું છે? આપે આ ચેનલને લાઇક કરવાની છે, શેર કરવાની છે અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. હાલ મને આપશો રજા. નમસ્કાર.